ભેસ્તાન જીબી પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ, પ્રિયંકા સર્કલ પાસે હોમગાર્ડ્ઝ પ્રીમીયર લીગ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ગુજરાત સરકારના ગૃહ અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના અધ્યક્ષ સ્થાને સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા "ખેલશે ગુજરાત, જીતશે ગુજરાતના સૂત્રને સાર્થક કરવા તેમજ પર્યાવરણ બચાવો અને યુવાનોને વ્યસનથી બચાવવા માટે નો ટુ ડ્રગ્સનો સંદેશો તેમજ પોતાના રોજના વ્યવહારમાં રમતની જેમ જીવનમાં પણ ખેલદિલી સ્વીકારવાનો સંદેશ હોમગાર્ડ્ઝ પ્રીમીયર લીગ બોક્સ ક્રિકેટનું આયોજન જીબી પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ, પ્રિયંકા સર્કલ પાસે, ભેસ્તાનમાં સચિન યુનિટના હોમગાર્ડ્સના સહયોગથી કરવામાં આવ્યું હતું. સુરતના રાંદેર unit, Sachin unit, A zone, B zone, C zone અને સ્ટાફ ઓફિસર મિત્રો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ મેચમાં સચિન યુનિટ અને એ ઝોન વચ્ચે ખરાખરીનો જંગ થયો હતો. સચિનની ટીમ દ્વારા 172 રન બનાવ્યા હતા. શરૂઆતની ઓવરોમાં એ ઝોનના બેટ્સમેન સારું રમ્યા હતા, પરંતુ સચિનના બોલરો સામે ટકી શક્યા ન હતા. હોમગાર્ડ્સ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયાએ સચિન યુનિટની ક્રિકેટ ટીમને વિજેતા અને એ ઝોન ટીમને રનરઅપ જાહેર કર્યા હતા. ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી વિજેતા ટીમના અધિકારી થોમસ પઢારે તેમજ કેપ્ટન પ્રવીણ, ટીમના સભ્યોને મેડલ અને રનરઅપ ટીમના અધિકારી દિનેશ પરમાર અને કેપ્ટન ડીપી મિસ્ત્રી તેમજ બેસ્ટ બેટ્સમેન તરીકે સચિન યુનિટના અરમાન અંસારી અને બેસ્ટ બોલર તરીકે સી ઝોનના ડીપી મિસ્ત્રીને અભિનંદન અને કપ આપીને સન્માન્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે second command Pranav Thakar, staff officer training Mehul Modi, staff officer medical Jignesh Patel, staff officer sport Kejad Vadiya, OC Rakesh Dhakar, OC Girish Patel, OC Jayanti Dave, OC Vijay Rathod, OC Sanjay Panwala તેમજ અન્ય અધિકારી મિત્રો, ઓફિસ સ્ટાફ, સચિન યુનિટના એનસીઓ તેમજ હોમગાર્ડ્સ મિત્રોએ સરસ મજાના ભોજનની વ્યવસ્થા કરી હતી. કાર્યક્રમની સમાપ્તિ રાષ્ટ્રગાન ગાઈને કરવામાં આવી હતી.